Kaushik Vekariya લેટર કાંડમાં હવે એક બાદ એક અનેક મોટા ખુલાસા થઈ રહ્યા છે. આની પહેલા પાટીદાર સમાજની દીકરીનો જે સરઘસ કાઢવામાં આવ્યું હતું તેને લઈને રાજકીય નેતાઓએ અનેક એવા આક્ષેપો અમરેલી પોલીસ ઉપર કર્યા હતા, પરંતુ હવે આ બધાની વચ્ચે પોલીસનો સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. શું છે સમગ્ર વિગતો, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Kaushik Vekariya નો ખોટો લેટર વાયરલ કરતાની સાથે જ અનેક એવા તર્ક અને વિતર્ક સર્જાયા હતા. તે બાદ એક બાદ એક આરોપીને પકડવામાં આવ્યા અને તેમાં એક પાટીદાર સમાજની દીકરીનું પણ નામ સામે આવ્યું હતું. જોકે એને વિષયને લઈને અનેક એવા રાજકીય નેતાઓ છે તે તો મેદાને આવ્યા જ, પરંતુ હવે આ જ વિષયને લઈને પોલીસ દ્વારા સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા આરોપીને લઈને પણ સૌથી મોટો ખુલાસો કર્યો છે. સૌથી પહેલા તો આ વિષયને લઈને પોલીસ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
જી સર, કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાત અને દુધાત દ્વારા મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પત્ર પાઠવી કૌશિક વેકરિયાના પત્રકાંડ પ્રકરણમાં મહિલા આરોપીને રિકન્સ્ટ્રક્શન ઓઢા તળે ગામમાં ફેરવી, શું કહેશો? આ કાયદોનો ભંગ નથી?
અ, અમરેલી જિલ્લામાં એક જે કેસ ગયા અઠવાડિયામાં બન્યો હતો, એ કેસ એમાં જે અહીંયાના આપણા વિધાનસભાના નાયબ દંડકશ્રી છે એમના વિરુદ્ધમાં એની બદનક્ષી કરવાના હેતુથી અહીંયાના તાલુકા પંચાયતના જે પ્રમુખશ્રી છે એમના લેટર હેડનું ગેરઉપયોગ કરીને અમે જે હાલ આરોપી પકડાયેલ છે એ આરોપીએ અમુક જગ્યાએ માહિતી પત્ર ખોટું લખીને મોકલેલ હતી. તે બાબતે અમારી એજન્સી તરફથી જે તપાસ કરવામાં આવેલ છે એ તપાસમાં જે આરોપીની ધરપકડ થયેલ છે એ આરોપીએ ગુનાહિત કાવતરું રચીને આ ગુનો આચરેલ હતો. આના આના ભાગરૂપે આ લોકોએ જે અમે તપાસમાં માહિતી સામે આવેલ છે તે માહિતી મુજબ એકબીજાના સતત સંપર્કમાં હતા. બંનેના જે વોટ્સઅપ ચાર્ટ છે એ વોટ્સઅપ ચાર્ટ એ લોકોએ કમ્પ્લીટ ડિલીટ કરેલું હતું, જેથી એક એ પુરાવા નાશનું ભાગ બને છે. અને કાયદાના અમારા તપાસના પ્રક્રિયામાં જે ગુના આચરેલ છે એના જે પુરાવા છે એ પુરાવા સચોટ અને તાત્કાલિક અસરથી કબજામાં લેવું બહુ જ અગત્યનું હોય છે. અને તે હેતુથી જે જગ્યાએ બનાવ બનેલ હતો તે જગ્યા અમુક અમુક જગ્યા જે આનાથી સાયન્ટિફિક પુરાવા હતા એ પુરાવા ભેગા કરવા હેતુથી, કેમ કે આ કેસના આરોપીએ જે છે અમુક પુરાવાના નાશ પણ કરેલા છે જે તપાસ દરમિયાન બાબત ઉજાગર થયેલ છે, અને બાકી જે અગત્યના પુરાવા છે એ લેવાપાત્ર હોવાના કારણે અને કોર્ટે જે રિમાન્ડ આપેલ હતું તે દરમિયાન એ પુરાવા ભેગા કરવા માટે આરોપીને હાજરીની જરૂરત હોય છે અને એ બાબતે પોલીસે કાર્યવાહી કરેલ છે.
અત્યારે હાલ આ વિષયને લઈને પ્રતાપ દુધાત હોય કે પછી જેની ઠુમ્મર હોય, અનેક એવા લોકો છે જે અત્યારે હાલ નરેશ પટેલને પણ પત્ર લખી રહ્યા છે. એટલું જ નહીં, અત્યારે હાલ ગોપાલ ઇટાલિયા દ્વારા પણ આને લઈને પ્રતિક્રિયા સામે આપવામાં આવી રહી છે. હવે આ બધાની વચ્ચે સવાલ અહીંયા એક એ જ છે કે પાટીદાર સમાજની જે દીકરી છે તેનો કોઈ વાંક નહોતો, તેમ છતાં પણ તેને આરોપી ઠેરવવામાં આવી અને એ બાદ અત્યારે હાલ સમગ્ર વિવાદ છે તે ખૂબ જ ચરમસીમાએ પહોંચ્યો છે. એક બાદ એક રાજકીય નેતાઓ હોય અથવા તો પછી ત્યાં જેટલા પણ લોકો રહેતા હોય અને પાટીદાર સમાજના લોકો પણ આ વિષયને લઈને રોષે ભરાયા છે અને અત્યારે હાલ આ વિષયને લઈને અનેક એવી ચર્ચાઓ છે જે વહેતી થઈ છે. કારણ કે સવાલ અહીંયા એક એ જ ઊભો થતો હતો કે મહિલા આરોપીને કોઈ દિવસ દેખાડવામાં આવતી નથી અથવા તો કોઈ દિવસ તેને રાત્રે બોલાવવામાં આવતી નથી, તેમ છતાં પણ આ વિવાદમાં રાત્રે લગભગ બાર વાગ્યાની આસપાસ તે મહિલા આરોપી છે તેને બોલાવવામાં આવી હતી ને તેને જ લઈને તેની સાથે આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. એટલા માટે પણ પાટીદાર સમાજ રોષે ભરાયો છે. જોકે આ બધાની વચ્ચે આપણે પોલીસને સાંભળ્યા કે જે પણ આરોપી હશે તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. એટલું જ નહીં, આની પાછળ જેટલા પણ લોકો સંડોવાયેલા હશે તે લોકો ઉપર પણ અત્યારે હાલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.